હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલી રોકલીમાંથી હક્કા નુડલ્સ બનાવશું. એના માટે મેં 6 નંગ જેટલી વધેલી રોકલી લઈ લીધી છે. હવે આપણે પહેલે 3 નંગ જેટલી રોકલી પહેલે લઈ લેશું. હવે 3 રોકલીમાંથી આપણે રોલ વારવાના છે આવી રીતે. હવે આપણે ચાકુથી ઝીણા ઝીણા આપણે નુડલ્સની જેમ કટિંગ કરશું ને સાવ પતલા પતલા આપણે કટિંગ કરવાના છે, બહુ જાડા નહીં. આવી રીતે હું નુડલ્સની જેમ એને હું કાપી લઈશ. મેં રોકલીના નુડલ્સ જેવા કટકા કરી લીધા છે. આવી જ રીતે આપણે કટકા કરવાના છે રોકલીના. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે નુડલ્સ આપણે રોકલીની કાપી આની અંદર આપણે બધી જ એડ કરી દઈશું. હવે એને મીડિયમ ગેસે એને આપણે સાતડી લેશું તેલમાં. એને આપણે આવી રીતે એને શેકી લેશું રોકલીને. ફક્ત એને 2 જ મિનિટ રોકલીને શેકાતા લાગશે, વધુ સમય નહીં લાગે. 2 મિનિટ થઈ ગયું છે અને આપણે રોકલીની નુડલ્સ શેકાઈ ગઈ છે, એટલે ગેસ આપણે બંધ કરી નાખશું અને હું રોકલીને નુડલ્સને એક પ્લેટમાં કાઢી લઈશ. હવે આપણે હક્કા નુડલ્સ બનાવશું. એના માટે મેં વેજીટેબલ લઈ લીધા છે. આ અડધો કપ જેટલા ખમણેલા કોબી, પછી અડધા કપ જેટલા ગાજર, એના મેં સ્લાઇડની જેમ સુધાર્યા છે. અડધા કપ જેટલી ડુંગળી, એને પણ મેં સ્લાઇડમાં કાપી છે. અડધા કપ જેટલી મરચાં, કેપ્સિકમ મરચાં છે, એને પણ મેં સ્લાઇડમાં કટિંગ કર્યા છે. આના સિવાય તમે કોઈ પણ શાક મનગમતામાં એડ કરી શકો છો. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધા કપ જેટલી ડુંગળી, ને 1 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. હવે એને તેલમાં ગોલ્ડન બ્રાઉન સુધી એને કૂક કરી લઈશ.
ડુંગળી અને આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે આપણે ગાજર, કોબી અને શિમલા મિર્ચ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું. હવે બધા શાકભાજીને હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. ને મીડિયમ ગેસે આપણે શાકભાજીને કૂક કરવાનું છે, ફૂલ ગેસે નથી કરવાનું. બધા આપણા શાકભાજી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હવે આપણે સોસ નાખશું. 1 ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ, હવે 1 ટીસ્પૂન જેટલો સોયા સોસ, હવે 1 ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ, 1 ટીસ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, હવે અડધી ટીસ્પૂન જેટલો મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે જે રોટલી શેકી, હવે આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે મીડિયમ ગેસે બધું મિક્સ કરી દઈશું. હવે ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું.
આજે આપણે બાળકોની મનગમતી વસ્તુ બનાવી છે, વધેલી રોટલીના હક્કા નુડલ્સ. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું અને ગેસ બંધ કરી નાખશું. વધેલી રોટલીના નુડલ્સ મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધા છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વધેલી રોટલીના નુડલ્સ કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.